D N T V, a leading local news channel of Vadodara.
અકોટા સર સયાજીનગર ગૃહ ખાતે બચ્ચે બોલે મોરયા પ્રદર્શન લોન્ચિંગ કાર્યક્રમ શહેર પોલીસ કમિશનરની ઉપસ્થિતિમાં યોજવામાં આવ્યો હતો અને પ્રદર્શનને ખુલ્લું મૂકવામાં આવ્યો હતો. છાત્ર સંસદ વડોદરા શહેર પોલીસ, ન્યુરા હાયર સેકન્ડરી સ્કૂલ અને આનંદ વિદ્યા વિહારના સહયોગથી અકોટાના સર સયાજીનગર ગૃહ ખાતે કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. વિદ્યાર્થીઓએ બનાવેલા પર્યાવરણ મૈત્રી ગણેશ મૂર્તિઓનું પ્રદર્શન કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમમાં ઉપસ્થિતિમાં શહેર પોલીસ કમિશનર નરસિંહા કોમાર, જોઈન્ટ મનોજ નીનામા, ચારે ઝોનના ડીસીપી, એસીપી, શહેરના જુદા જુદા પોલીસ સ્ટેશનના પીઆઈ, છાત્ર સંસદના ફાઉન્ડર કુણાલ શર્મા, પારુલ યુનિવર્સિટીના ચેરમેન દીપિકા પટેલ, શાળાના શિક્ષકો, બાળકો સહિત પોલીસ કર્મીઓ ઉપસ્થિત રહ્યા હતા. બાળકો દ્વારા ગણેશ વંદના સહિત જુદા જુદા ડાન્સ પરફોર્મ કરવામાં આવ્યા હતા. તો પોલીસ કમિશનર સહિત ડીસીપી, એસીપીને ગણેશની પ્રતિમા આપવામાં આવી હતી. ઇકો ફ્રેન્ડલી ગણપતિ, વડોદરા શહેરના દરેક પોલીસ સ્ટેશનમાં આ ઇકો ફ્રેન્ડલી ગણપતિની સ્થાપના કરવામાં આવશે.
સર સયાજીનગર ખાતે વડોદરા શહેર પોલીસ અને છાત્ર સંસદના સંયુક્ત એફર્ટથી બચ્ચે બોલે મોરિયાનો કાર્યક્રમ રાખવામાં આવે છે. આમાં ન્યૂ એરા સ્કૂલ અને આનંદ વિદ્યા સ્કૂલના જે બાળકો છે એ માટીના ગણપતિ જે બનાવેલા હતા, આ ગણપતિની સ્થાપના બધા પોલીસ સ્ટેશનમાં કરવામાં આવશે અને આ ગણપતિ જે સ્થાપિત કરવામાં આવેલી એમની પૂજા કરવામાં આવશે પોલીસ સ્ટેશનોમાં. બાળકો દ્વારા પણ પોલીસ સ્ટેશનમાં આ જ ગણપતિઓની પૂજા કરવામાં આવશે. એક પર્યાવરણ અંગે જે મેસેજ આપવા માટે આ પ્રોગ્રામ રાખેલો છે. આમાં બાળકો અને ઘણા બધા એસપીસીના અમારા બાળકો પણ સામેલ થયા હતા. સામવેદ કલાના માધ્યમથી પરફોર્મન્સ પણ રાખવામાં આવી હતી અને અત્યારે અમે બધા પોલીસ સ્ટેશનોમાં મૂર્તિઓ પણ ડિસ્ટ્રીબ્યુટ કરવામાં આવેલી છે અને પ્રોગ્રામ અત્યારે જાહેર થયો છે, પૂર્ણ જાહેર થયો છે.
छात्र संसद, वडोदरा सिटी पुलिस, न्यू एरा और एवीवी स्कूल ने मिलके बच्चे बोले मोरिया वडोदरा में, जिसकी शुरुआत दो हज़ार सत्रह में हुई थी, आज उसका एग्जीबिशन किया। हम सब समझते हैं गणेश चतुर्थी को धूमधाम से मनाया जाना चाहिए, लेकिन इको फ्रेंडली तरीके से। और छात्र संसद पिछले कई सालों से इस इको फ्रेंडली की मुहिम को बहुत आगे तक लेके जा रहे हैं, जिसकी शुरुआत बड़ौदा से हुई बच्चे बोले मोरिया की। इसको हम लोग ये साल मुंबई, सूरत, अहमदाबाद, बड़ौदा जैसे अन्य कई शहरों में लेके गए। और आप मीडिया फ्रेंड्स के सामने कहने में मुझे गर्व है कि टोटल पाँच हज़ार इको फ्रेंडली गणेश आइडल बच्चों ने पूरे देश में बनाए, जो कि अलग अलग गणेश पंडालों को और पुलिस को दिए गए as a token of gesture कि नेक्स्ट टाइम हम गणेश चतुर्थी मनाएं तो एक इको फ्रेंडली तरीके से मनाएं। और मैं धन्यवाद देना चाहता हूं वडोदरा शहर की पुलिस का, जो हमेशा हमारा साथ, बड़ोडियंस का साथ देती है। हमने देखा बहुत फ्लड्स आई, वडोदरा के लोगों ने बहुत नुकसान झेला, लेकिन हमें एक साथ मिलकर खड़े होकर गणेश चतुर्थी को और आगे अन्य कई प्रोग्राम्स को मनाना है और बड़ौदा का ख्याल रखना है। Thank you so much.
આજે આજે એક યુનિક ઇનિશિયેટિવ છે બચ્ચે બોલે મોરિયાનો. આ બેઝિકલી વડોદરા પોલીસ, છાત્ર સંસદ અને અમારી બે સ્કૂલો, new era senior secondary school અને આનંદ વિદ્યાવિહાર સ્કૂલ કોલેબોરેટ કરીને દર વર્ષે કરે છે. હવે બીજો વર્ષ છે અને આ બેઝિક એનો હેતુ એ છે કે આપણે સોસાયટીમાં એક અવેરનેસ સ્પ્રેડ કરીએ કે વધુમાં વધુ આપણે ઇકો ફ્રેન્ડલી ગણપતિ આપણા ઘરે પંડાલમાં લાવવા જોઈએ, જેનાથી કે નેચરને અને ક્લાઇમેટને હાર્મ ના થાય. અને આ નાના છોકરાઓ એટલા સરસ ગણપતિ એમની રીતે આખું બધું જાતે કરીને સ્કૂલોમાં જ બનાવ્યા છે. અને આજે ગણપતિ આ પ્રોગ્રામ થકી આપણે પોલીસ ડિપાર્ટમેન્ટને અલગ અલગ ઝોનના પોલીસ ઓફિશિયલ્સ અહીંયા આવ્યા છે, લગભગ પચાસથી વધુ પોલીસ ઓફિસર્સ અહીંયા આવ્યા છે. પોલીસ કમિશનર હતા, જોઈન્ટ પોલીસ કમિશનર હતા અને એ બધાને આ ગણપતિના આઇડલ્સ અમારા છોકરાઓ દ્વારા પ્રેઝન્ટ કરવામાં આવ્યા છે. એટલે આ ખૂબ જ સુંદર ઇનિશિયેટિવ છે, જેમાં બચ્ચે બોલે મોરિયા એટલે નાના છોકરાઓ અવેરનેસ સ્પ્રેડ કરી રહ્યા છે સોસાયટીમાં કે આપણે કોન્ટ્રીબ્યુટ કરી અને ઇકો ફ્રેન્ડલીનેસ દ્વારા સસ્ટેનેબલ ક્લાઇમેટ માટે આપણે ઇનિશિયેટિવ્સ લેવા જોઈએ અને બધા પંડાલોમાં અને ઘરોમાં આપણે ઇકો ફ્રેન્ડલી ગણપતિ જ વસાવવા જોઈએ અને વિસર્જન પણ આપણે ઘરે જ કરવું જોઈએ.